દેવમોગરા સરકારી વિનયન કોલેજ ઉચ્છલમાં તિરંગા યાત્રા અને નશામુક્ત ભારત શપથ ગ્રહણ. દેશભક્તિ અને સામાજિક જાગૃતિના સંદેશ સાથે દ્વિગણ કાર્યક્રમોનું સફળ આયોજન. મા દેવમોગરા સરકારી વિનયન કોલેજ, ઉચ્છલ, જિલ્લો તાપી ખાતે તારીખ 13/8/2024ના રોજ ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી, ગાંધીનગર તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરતના પરિપત્ર અન્વયે NSS અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના માનનીય આચાર્ય શ્રી ડોક્ટર કે આર ભટ્ટના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ યાત્રાનો ઉદ્દેશ શહીદોને શ્રદ્ધાંજલિ, રાષ્ટ્રીય ધ્વજ પ્રત્યે આદર, રાષ્ટ્રીય ગૌરવ અને દેશભક્તિની ભાવનાને મજબૂત બનાવવાનો હતો. તિરંગા યાત્રાનું પ્રસ્થાન સવારે 9:30 કલાકે ઉચ્છલ પોલીસ સ્ટેશનથી કરવામાં આવ્યું અને યાત્રા મુખ્ય માર્ગો તથા સ્થળોથી પસાર થઈ તાલુકા સેવા સદન ખાતે પૂર્ણ થઈ. યાત્રામાં માનનીય ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામ ગામિત, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, મામલતદાર સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ તથા સભ્યો, ગામના સરપંચ અને અધિકારીઓ, ગ્રામજનો તેમજ કોલેજ અને શાળાના સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તે જ દિવસે કોલેજમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર તથા ગુજરાત રાજ્ય સામાજિક ન્યાય વિભાગના માર્ગદર્શન હેઠળ નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત શપથ ગ્રહણ કાર્યક્રમ પણ યોજાયો. કાર્યક્રમ દરમિયાન નશામુક્ત જીવનના મહત્વ પર ટૂંકું માર્ગદર્શન આપવામાં આવ્યું અને હાજર સૌએ એનએમબીએ વેબસાઇટ મારફતે ઓનલાઈન પ્રતિજ્ઞા લીધી, જેમાં માદક પદાર્થો તથા તમાકુના વ્યસનથી દૂર રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ બંને કાર્યક્રમોનું આયોજન આઈક્યુએસી કોર્ડિનેટર પ્રોફેસર ઉર્વિકભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક સમિતિના ચેરમેન પ્રોફેસર પ્રદીપ વસાવા અને NSS પ્રોફેસર ઓફિસર પ્રાપ્તિ આર પાડવી દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું.